ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, બાત કરે કલ કી હો મેરે રામ, ખબર નહીં પલ કી, મૂરખ બાત કરે કલ કી. <laughs> ખરેખર ભજનમાં એક એક કડી આમ સમજવા લાયક કડીઓ છે ભજનની ભાઈ. અને આ પાછું મારા પેલા સોમભાઈના છોકરાના સોલ્લામાં જવાનું છે. ડોશી આવ,
હા,
હું કહું છું, હું જઉં છું સોલ્લામાં, તો તમારા પૂરતું ખાવાનું બનાવજો, મારું ખાવાનું ના બનાવતો.
સાઈ નહીં જવું,
જવું પડે.
જવું પડે, જવું પડે. જો જવાન છે કન જો કન. આ સોળી સોળીનો ફોન આવ્યો તો એ પેલા જમણાએ કોક નાટક કર્યો છે,
શું જવાનું છે? હા તે એવું છે.
કશું કોમ ધંધો કરતો નહીં ને શું કરવાનું? સોળી ફોન આવ્યો તો તે કે તો હવાનો આ તો ઘોઘરો બે ગયો છે ડોહા.
હવે જેવું તેવું ખા ખા કરો તો એવું થાય.
થોડા દોણા લઈ જવાના છે સોળી નીકળ,
હા તે બસ સોલ્લામાં જવાનું બંધ રાખું, જમીન દોના લેવું.
થોડા મણ જેવા લઈ ગયા, હાલ આવજો.
હા
સોળી ફોન આ કે તો રોધીને હું ખાવું,
હા રે
એ મણ જેવા કાઢવા ઠેલીમાંથી.
હા રે.
જમણો નહીં સુધરે, નહીં સુધરે, શું કરવાનું?
મારી બેટી હજી હેતર મને આવી લાગતી નહીં. હા, એક સો બસો રૂપિયા હાથમાં આવી ગયા ને તો બે ત્રણ દાડા સુધી વાંધો નતો, પણ કોના ગોદડામાં અરે ભાઈ હંતારવાની ટેવ છે.
કોણ આવ્યું અત્યારે? હા, આદત આદતો અમની ના સુધરે. બોલો, કદી આદતો ના સુધરે. ઘરે ના હોય એટલે ફટ દઈ પૈસા લેવાની આદત છે. ચોર મતી છે ઓમની, ઓમની મતીઓ જ કદી સુધરી. શું કરતા હતા અંદર?
કશું નહીં. પોણી હું કસબાનું કોણ આવ્યું?
તો ભડકે ચમ મન જોઈને?
પોણી પીતો તો
પૈસા ચોઈ લીધા?
શોકન લીધા છે.
પૈસા લેવા નતા જે તમે અંદર?
હમ હું મારા બાપાએ તિજોરી ભરીને મેલી છે કે તે લીધા હે. હા તો
ખિસ્સામાંથી પૈસા કાઢો. હું જોઈ રહી છું અહીંથી બહાર ઊભા પગ તમે પૈસા ચોરી રહ્યા તોય મોનવા તૈયાર નહીં.
શોકન છે દે, આ ગુજરી દે શોકન છે.
પેલા પેલા ખિસ્સામાં જો, લાવો પૈસા પાછા. તમારા બાપાએ તો કોઈ આલવું નહીં, મારા બાપા મોકલાવે એ લઈ લેવું.
હો તો આલી મોથી
એક રૂપિયો નહીં મળે. કમાવા જો કે ખબર પડે?
સો રૂપિયા
કશું એક રૂપિયો નહીં મળે, કીધું ને,
પણ આ તો તારી મન હા હાલે એક સો રૂપિયા.
એક રૂપિયો નહીં મળે તમને.
હમ
પણ કમાવા જતા હોય તો તમારા બાપા તો એવું નહીં કે ના ના મારા બાપા તો બાપડા ઘઉં બાજરી બધું અનાજ ને બનાજ બધું મારા બાપા ભરી આલે.
કે લફોડા લોબી કઈ
પણ આટલી બધી રી ઈ કાઢો છો કમાવા જો. ના ના રૂપિયા જ પડાઈ લેવા જ્યારે જોવો ત્યારે.
નહીં લેવા રાખ નવાઈ ના હાલે તાર બાપની રૂપિયા.
કે હના લેવાના હોય તાણ. ઓય હું વળી મારા જરૂર પડે એટલે મારા બાપાને ફોન કરી કરીને મંગાવું. આ તો હારું શાક બનાવતી હતી ને જોવા આઈ.
એક તો અમારો જમાઈ કોમકાજ કશું કરતો નહીં, કોમકાજ કશું કરતો નહીં, મફતનું ખાવા આપે જો છે બસ. ના ના, અને ના બાપુએ કોઈ કહેતા નહીં કે ભાઈ કે બેટા નોકરી ધંધો કે કોમકાજ કરતો પોચ પછી કમાય અને ઘર તારો સંસાર હેડ. ના ના, આ જાણે જોવો તાને ઘઉં મંગાવશી ને બાજરી મંગાવશી ને. આ તો મારા સોડી પર થોડી દયા બળે છે એટલે હું હાલવા દઉં છું દોણા. ના ના, અને પછી પૈસા પૈસા એ માગશી પાછા, પૈસા પૈસામાં તો તાલ કરશે. ના ના, કે પૈસા લો ન માલો ને તે માલો ને.
જો કે આ કેટલા વાગ્યા ભાઈ, કેટલા વાગ્યા? આ બે જણા ભાઈબંધો હંબુ તો ઠેકોણો શું લગારે શિખર કેટલા રે? આ બલ્યો ને કા લાલ્યો બે શિખર.
અલે આ ટીના,
એટલે આ હું યાર તો ભાઈ કેટલું મોડું કરો છો યાર.
અલે આ મોડો ઉઠ્યો તો આજ તો એટલે
અરે પણ જઈને આવશું શાણે ફરવા જવાનું છે, જઈને આવશું શાણે કે
જેમ જઈએ જ છે કું હતો સા
તો જલ્દી આવવા નહીં પાછું રાત વાવરાવા શિખર.
ના
હવે લાલ્યો છે રહ્યો,
લાલિયાન તો આપણે કીધું નહીં કે બાર વાગે આવી જજે.
એનું કોઈ ઠેકોણું નહીં. એક તો તો જ્યાં હોય તાણે બસ હંગાતી આવી જા, રૂપિયાનો એક ઘેરથી એક રૂપિયો લાવતો નહીં, બસ આપણે આખો દાડો આપણા જ ખર્ચો કરવાનો યાર. આજ તો કહી દીધું છે.
આ તો ના જ પાડજે, પૈસા લીધા કણા.
અરે ના કીધું છે કે તું પૈસા લઈને જ આવજે ભાઈ, તારે આવવું હોય તો.
હા હા
રોજ રોજ તો આપણે થોડું ખર્ચો ખર્ચો કરવાનો હોય કે તાણ પછી
ના, હોટલમાં ખવડાવવાનું આપણે ફેવરવાનો આપણે બધો.
પેટ્રોલ આપણું તાણ.
હમ બધું આપણું હોય.
અરે મસાલા પેલા મામા બાવા ખાવ તો કે મન ખબર આવ્યો
હા લાલા,
ભાઈ, શેમ મોડું કરો તમે?
એટલે આ તો પૈસાનું ઠેકાણું પડે નહીં. ના હોય તો તમે જતા આટલો દાડો ખર્ચો કરતા તો કાલ તો હું લાય.
જો ભાઈ રોજ રોજ શરમ ના કોઈ ઓઢો. જો ભાઈ બંધ તમે લાખ રૂપિયાના છો બરોબર, પણ તમે અમે રોજ ખર્ચો કરી તો તમારે કોક દાડો તો કરવો પડે ના કરવો પડે યાર.
હા
તને નતું કીધું પૈસા ઘેરથી લઈને આવજે યાર, લાયો
એટલે લઈને તો કમ્પ્લીટ હેડ્યો તો પણ પકડાઈ ગયું. આ બૈરીને ભરાઈ લીધા.
હું યાર. તમે યાર બોનો કાઢો છો બધો યાર, થોડી તો શરમ ઓઢો યાર. રોજ રોજ અમારે ખર્ચા કરવાના તમારા કહેજો
હા તો તમે જઈ આવો બે જણા.
હા રવાજે, આટલો પૈસા ના લઈ જ નહીં જવું હેજી.
તમે યાર. ભાઈ બંધ થઈને હું યાર આવું કરો છો યાર. લ્યો આ લ્યો ફટ દે નહીં પૈસા લે બોલા.
હા
આપણે જે હેડ આપણા આગળ મફત આપવું ને હાલ હમણાં તૈયાર થઈ ગયો તો હમણાં હાલ બેસી ગયો તો બાઇક શેડી હમણાં ફટ દઈને હમણાં તાણ.
પણ આપણા પટે મજૂરી તો જવું જ પડે છે.
એટલે કોમ ધંધો કરતા બે પૈસા ગીજામાં પડી રહ્યું,
આમાં મુજે ઉછીને આલુ પણ પાછા તો આવતો જ નહીં લઈ.
પણ ધંધો જ કરતો નહીં પૈસા હાલે યાર, નકર લઈને ના આવવા તારે.
હે આપણે જવા દે બે જણ.
લે અરે
બેટા આવ, એ બેટા આવો આવ.
હા બાપા આયા? ઉભો રહો પેલા.
અરે મમ્મી લેજ પેલા, મમ્મી લે. અરે અરે બાપા, તો થાકી ગયા થાકી ગયા. આ જમીનમાં જમીનમાં તો ભિખારી થઈ જવાના છીએ. તારે હું એ પ્રભુ એ પ્રભુ હરિરામ.
લ્યો પાણી પીઓ. મજામાં બધો?
શાંતિ આવો બધા બધા. તાર માનો દવા બેસી ગયો.
હા
કાલ રાતે તાર માનો ભાવ તાવ આવ્યો તો રિક્ષા કરીને દવાખાને લઈ ગયા. એક જે તે ખા જે તે ખાવામાં કોઈ ભોન રાખતી જ નહીં.
ચમ શું થયું? એ તો સીઝન હોય એટલે લાડવા બાડવા ખાધા હશે વળી.
તાને હું કસડિયું જતો બજારમાં પેલા વડનગર એક કિલો કસડિયું લાવ્યો, ખા ખા કરીને અવાજ બેહા દીધો.
હા હા
અથવા જા મહારાજા જમાઈ
એમના વળી ચો ટોટિયા કદી ઘરે ટકા એ ખેતરમાં રખડ રખડ આખો દાડો.
હતા હારો. હા હા હા, રખડ્યું તો બધું હું કેવું કે હું તો કહું કે આ જાઉં તો પછી મને રી સર હવે આવું બોલીશ મારે. હા હારું
હું શું કહું બાપા, હું તો બચત કરી કરીને થાચી જાઉં. બચત કરીને હંતાડીને મૂક્યા ને એ શીખે ચિયા ટાઈમે ચોરના પઠેમ લઈ લેશે.
ઠપકારીએ કે બે લમરોની તાને વળી. હું આ આ જમાના બધા બદલાઈ ગયા છે. દબાઈ રહો તો મળી જાઓ ખોટો થોડી.
તાણ જ્યારે ને ત્યારે દોણા ખૂટે એટલે તમને ફોન કરવા પડે બાપા આપી જજો. કમાવા ના જાય ખબર ના પડે એટલી.
હું ખેતી કરું છું કે બધે ભૂખે મળો.
તાણ ચૌદી પછી તમે કરશો એમને પોતાને ખબર પડી જો કે હા ભાઈ હવે કમાવા જેવું થયું છે. અને હાથ પગ ના ચાલતા હોય તો વસ્તુ અલગ છે, બે હાથ પગ તાજા માજા.
લગ્ન કરે તાર મોર તો નાટક કરતા હતા કે હારું છે ને ટેકનું છે પૂછું શું કરે હવે. હા કશું વાંધો નહીં,
એમાં બાપડા મોરભાઈને શું વખ મોણા જેવો હતો.
કરમ કિસ્મત ફાટ બધું સર.
આવો.
હા
હરખા મોઢા બોલાવો,
કીધું તો ખરું.
હા બોલશો ના કશું. ચલો
હરખા મોટા એટલે હું પાવડર બાવડર લગાવીને પછી આવો કહું.
ભાવ જ હોતા નહીં કદી હરખા.
કેટલા જતા
કોમમાં
રખડ્યા બખડ્યા કોક ધંધો કરો કોક.
એ તો થઈ રહ્યું આ જન્મમાં.
હા રખડ્યા બખડ્યા ખર્ચો ના જિંદગી જતી રહે. આમ નામ અમારે તો જઈ શું કેવું થોડી તાન વળી
આવો છે એટલી વખત આજે સ્પેલિંગ તૈયાર કરેલો છે
શું કહીએ તમને તાન કે શું કહેવાનું
આવે એટલી વાર કોક ના કોક લઈને નહીં આવતા તો બોલે તો ખરા જ તાણ.
તો પછી જવું તો પડે જ કે.
આજે બાજરી લઈને આયા.
મારા સોલ્લામાં જવાનું થોડી તોય સોલ્લા મેં ના ગયું. શું કરે?
અને આ વાઘુજી આવો આવો.
આવો
આવો બેઠા.
અને આ છોકરા આવો.
કાકા? હા,
હા હા, હમણાં
હું હાલ દસ પંદર મિનિટ થઈ ગયો.
હા ચા બા પાયો કે પોણી પોણી?
ના ચા નહીં પીવું, ચા બા પીતો નહીં, એસિડિટીની થોડી તકલીફ છે તો છાતી મારું બરબર ચાના કારણે બધું બરબર કરે છે.
હા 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 હા, એ તો હવે તણ તકલીફ તો રહેવાની. શેમ આવ્યા હતા વાઘુજી તાણ?
આ દોણા લઈને આવ્યો તો આ મજૂરી બજૂરી કરતા નહીં, જાનું જાનું ફોન કરી દઈશ. શું કરું, મારે છોડીને કારણે લઈને આવવું પડે કે યાર.
હવે મેણો મારો.
હા, શું કરીએ?
હું
શું કરીએ તાણ વાઘુજી કેવા તાણ મજૂરી જતા નહીં અરે તો શું કરવાનું?
તો એ બે શબ્દો કયો માં તો કહેવાય ના તમે ખબર તો
એટલે લાલા જેમ લે મજૂરી કરતો નહીં લે. તે દાડા આ બાયડી કહેતી હતી મને કે કોક પૈસા ચોર્યા તા લે ગોદડો મની.
રોજ ચોરસ એ દાડાને ચો વાત રોજ.
હવે ઘરમાંથી લેવાના હા ને સોરી.
પણ કઈ લે તો વસ્તુ અલગ છે. હું કોક કોમ કરતી હોય, શેતર બેતર વાઘીતી હોય ત્યારે જ લઈ લે.
આ દાડા શું આવું તારે લે મજૂરી કરતો તાર ચોરીઓ કરવાની શું આવું છે? હા,
અને હના માટે લે એ તો પૂછો. રખડવા ભાઈ બંધો અંગાત.
આમ થોડી મગજ શક નહીં લે, મગજ શક માલપુઓ છે. આ તારા આ હારાનો આભાર મોન ત્યાં તારું ઘર ચલવે છે, ખબર પડે છે થોડી? હે આ બાજરી તારા હારો મોકલ, પૈસા તને મોકલ, લુગડાના પૈસા મોકલ, પણ તમે જન્મ હું કાં લીધો છે લ્યા? લજવી મારો છો
કોમેન જેરી ચાલુ થઈ આમાં શીખર પોસ વાગે બંધ થશે.
તાણે પહેણું શું કે આવું કાં જાણે આ સોનીની જિંદગી બગાડી આ બાયડીની. આ ઢોકણી પોણી લઈને મરી જા.
કોઈ ભા ડૂબા ઢોકણી પાણીમાં? તમે શું કાકા એમને બોલ બોલ કરો છો?
બોલ બોલ કરે દુબઈ એ થયું તાણે મજૂરો કરવો નહીં ને.
ઢોકણી પાણીમાં કોઈ ડૂબા? હમ ન પડતી હું કોણ ફોન કરી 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 નાટક
તારો બાપો કોઈ કશું કહેતો નહીં.
તાર હું ખાશો?
કરાવું
પછી ભૂપતજી બાજુ તાન
ખેતરમાં.
અચ્છા મજા.
આ તારા પાછળ આ તારા હારાનું કેટલું બલિદાન છે, કેટલું વિચારે છે તારું. આ તાર બાપો છે તારું જે આ બધું તાગળ ના કરે પછી વખો આવજે તારે.
હમ
આમ મજૂરી કરવા રાખો, આમ મગજમાં ઉતારો થોડી વાત.
હા
આ આ આ વાઘુજી આ બધું તારો તારા હારો પૂરું કરી લે ઘરે. હા, આપણે શેનું માગવાનું હોય હારીમાં?
હમ
આ માગવું પડે, હું એમ નહીં કહેતો કોઈક સમય એવો હોય તો, પણ વારે ઘડીએ દોણા પૈસા કોક શોખ જવું હોય તો એ તાણ આ નહીં તારામાં તાકાત નહીં. હા, અટ્ટો કટ્ટો છે નો ઓમ ઓમ વાગે એવું નહીં ને તને થોડી શરમ જેવું છે કે નહીં?
બે બાપા, હું કોક ખાવાનું બનાવ ચાલો.
હા તો નહીં બનાવતા નહીં મિલકી ચાલો.
થોડું ઉતારજે, હું તો હાસુ કહું છું તારા માટે. કોક કોક દાળ ભીખ માગે તાણે તારો.
હા બાપુજીની મજૂરી કરી જો.
અરે વાઘુજી એ તમારે વેવાઈ છે ને એ હેતરમાં તારે પાવડા કૂટે છે.
હા હા લ્યો
ખરા બપોરે બે બે વાગે ઉજી આવતા નહીં.
હા ખાવાનું ના ભાવે,
આ મજૂરી કરતો હતી બાપડો શું બે વાગે ઉજી કાંઈક ખાવા ના આવી જો ઘેર.
સાચી વાત છે.
આ તો થોડું જીવ બળે એટલે કીધું. હો તાણે
હા તો તો કહેવાનું જરૂરી છે કે.
હોભળો
લેણો પછી આવો માં કરો.
હા
હો
કાકા, મેઠાભાઈ કહો
હા હા
હમ
તમે કહો ના હોય તો મારા હારા પણ બેહો, હું મારા બાપા પાસે જઈને ઈવાનું ઘેર મોકલું, હું પાણી વાળું.
મોકલો. હા ચલો.
તો બેટા જો ખોટું લાગ્યું તો માફ કરજે, પણ હાસુ કીધું તારા માટે કીધું છો.
હમ હા કોમ ધંધા વળી જાવ છું શાંતિ હો.
હા તો થોડો બેહો, હું હું એ પોણી વાળું છું ને, હું ઘેર મોકલું છું
હા
હારું હારું હારું.
એ હા હો હા
હોભર અલ્યા હોભર કા હોભરો કઈ દે તમારે જેવું ના કરતા હોય નાટક.
ખાવાનું. એ તો વાંધો નહીં, તમે કહી દો, હું જઉં છું પોણી વાળું.
ઓહો
હા તો બસ જો હારું. હા
ખબર છે, થોડુંક શાક ને રોટલા રે ફટફટ કરી દે એટલે ખાઈને મોકલ પછી હો. હું આવું એટલી કર.
હા મોકલો.
હા એ સમજાય.
પાછા જોજે.
મજૂરી વળી ગયા,
એ તમ જો છે પોણી વાળા એ બાપાને બોલા મોકલે છે.
હા, ખાઈને જતા મેઠા તમે.
એ હા હા
મજૂરી વળી ગયા. તો મેઠાજી આ તમે બે શબ્દો કીધા તે મગજમાં ઉતાર્યા અને ધંધો લાગી ગયા, પટલે હેડેક ના હેડ્યા.
હા તાના છોકરો ના કહેવાય, પણ આ તો વળી એને થોડું મગજમાં ઉતારી સારું થયું.
સારું જ કહેવાય કે યાર તાને હું તાને મિત્રો મારી માની છો કે અમારા આ જમાઈ જેવા માણસો ઘણા બધા હોય છે, તો કોક કે સુધર સારો રસ્તો બતાવતું હોય તો મગજમાં ઉતારજો, જિંદગી બદલાઈ શકે છે, તો જિંદગી ભૂખે મળી જશો.
તાણે તાણે
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.